હા યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોની અંદર. તમે બધા કેમ છો? મજામાં છો ફેમિલી? અને અત્યારે આપણે વ્લોગની શરૂઆત કરી દીધી, તમે જોઈ શકો છો. અને આજે જવાનું છે આપણે પાંચસો મારવા માટે, તો ચાલો જઈએ પાંચસો મારવા માટે. તમે વિડીયોમાં શેઠ સુધી રહેજો. ફાઇનલી મિત્રો એટલું પાંચસો હાંકી નાખ્યું છે, તમે જોઈ શકો છો. એટલું હાંકી નાખ્યું છે. પોરો બોરો ખાવા ઊભું રાખ્યું છે પાણી પાણી પીવા, તમે જોઈ શકો છો. ફાઇનલી મિત્રો અમારા એક નવા ડ્રાઈવર આવ્યા છે, અમારા સબસ્ક્રાઈબર હાકે છે ટ્રેક્ટર. અમારા વિકાસભાઈ, તમે જોઈ શકો છો, એ ટ્રેક્ટર હાકે છે, શીખે છે. આમ તો ડ્રાઈવર જ છે એ ભાઈ હજી. સારું આવડે હો ભાઈ વિકાસભાઈને, તો ડ્રાઈવર બની ગયો ભાઈ. ભાઈ હજી અમારા વિકાસભાઈ હાકે છે ટ્રેક્ટર અને અમારા રાહુલભાઈ પણ આવી ગયા છે ટ્રેક્ટર શીખવાડવા માટે. વિકાસભાઈ ને રાહુલભાઈ બે ટ્રેક્ટર હાકે છે, તમે જોઈ શકો છો. વિકાસભાઈ પણ આજ બહુ ડ્રાઇવિંગ બની ગયો ભાઈ, ભાઈ ઉપડી ગયો ભાઈ. હવે ભાઈ અમારા રાહુલભાઈ હાંકવા મળ્યા છે, ડ્રાઇવિંગ કરે છે.
એ તો ફૂંકાય દઈએ ને.
ફાઇનલી મિત્રો એકવાર હાલી ગયું છે,
નહીં.
એકવાર હાંકી નાખ્યું છે અને હવે હેડારા બાકી. અને અમારા રાહુલભાઈ તો સીપિયા ફેરવે, સીપિયા ફેરવે, સીપિયા.
મારા વાલા કેટલો વજન વાળો, પંદર કિલાનો છે.
ભાઈ. સીપિયો કોનો ભાઈ? વિનાભાઈ નો સીપિયો ભાઈ. વિનાભાઈ નું મોડું ન હોય મારા વાલા.
કેટલો લોટકો માણા ગળી ગયેલો ને સીપીઓ તો.
ભાઈ, લોટ સીપિયો તો ભાઈ હોય જ તે ને, વસ્તુ ભાઈ એવી છે, વસ્તુના પૈસા હે.
હા હો મારા વાલા.
હવે હાંકવા મળીએ, ચલો. બદલે આ ખેતરના આ એક પડામાં કેટલા પાંચ ડ્રાઈવર બદલ્યા. આ અમારા બીજા ડ્રાઈવર આવી ગયા. જો આ બીજા ડ્રાઈવર હાકું ને ટ્રેક્ટર હાકું ને. ફાઇનલી મિત્રો કેડો લેવાનું ચાલુ છે અત્યારે અને સા આવી ગઈ તો સા પી લઈએ. ચલો.
બંધ કરી દો ને તાર.
મિત્રો પાંચસો વાગીને વીએ છીએ ઘરે અને આપણે રીંગણીમાં આટો મારવા આવી જશે. તમે જોઈ શકો છો આવી કંઈક રીંગણી છે અમારી, રીંગણા પણ આવવા મીડ્યો પણ. એટલે મિત્રો આપણે જવાનું છે આજ માળવાય, એટલે ખોળ લેવા માટે જવાનું છે. અમારા ઉપર ગયા છે ઘાણી કઢાવવા માટે, તો આપણે જવાનું છે ખોળ લેવા. તો ચાલો જઈ ખોળ લેવા. લઈને વ્યવસ્થિત અને અત્યારે શરૂ ગાડી હતી, તમે જોઈ શકો છો બાસ્કુ કંઈક આવી રીતે બાંધેલું છે. અને અત્યારે તો આપણે રોડે હેલ્યા થઈ ગયો ભાઈ. આવો કંઈક રોડ છે, રોડ તો હાવ ઠીક ઠીક છે. તો વિડીયોને આપણે અહીંયા અંડ આપીએ. જો તમને વિડીયો ગમ્યો હોય ગમ્યો હોય તો એ લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ પછી કરજો. આવા નવા વિડીયો તો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો, બાય બાય.